થઈ જાઓ, આપણો ભાઈબંધ બે વર્ષે લફંગો આવી રહ્યો છે. હે?
જય માતાજી દોસ્તો, આજે આપણે ફરી પાછા એક નવો બ્લોગ બનાવી રહ્યા છીએ, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. આજે આપણે બનાવવાનો છે કોમેડી વિડીયો જે બનાવ્યો છે ને, એનો વિડીયો તમને હું દેખાડીશું કે આપણે એડિટિંગ કઈ રીતના કર્યું છે અને કેવું લાગે છે મારા એડિટિંગ અને કેવી રીતના અમે વિડીયો બનાવે છે એ, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો આપણે વિડીયો અત્યારે તમને થોડોક દેખાડીશું. અને ઓલરેડી અમારી એસબી ગુજરાતી ચેનલ છે, તેમાં અમે ડેલી કોમેડી વિડીયો અમારા આવે છે અને અમે એડિટિંગ પણ આપણે કરવાનું હોય છે. એટલે એડિટિંગમાં આપણે હું કરું છું અને એ એડિટિંગ કરેલ આપણે તમને થોડોક હું વિડીયો દેખાડીશ, કારણ કે એક મિનિટનો વિડીયો હતી એડિટિંગ કરેલો હતો, એ તમને હું અલગથી આ ફોનમાં દેખાડીશ. તો ફાઇનલી સપોર્ટ કરતા રહો. ચલો આપણે થોડોક વિડીયો જોઈએ.
બધાય તૈયાર થઈ જાઓ, આપણો ભાઈબંધ બે વર્ષે લફંગો આવી રહ્યો છે. હે? તેના સ્વાગતમાં કોઈ કમી ના રહેવી જોઈએ. મોકોણ લફંગો.
લો લફંગા બા, હું વાયરો નાખું.
લફંગા ભાઈ પધારી રહ્યા છે, સ્વાગત કરો.
પ્રણામ.
હવે નહીં થાશે ધંધો, આયો છે આપણો ભાઈ લફંગો. હવે નહીં થાશે ધંધો, આયો છે આપણો ભાઈ લફંગો.
આઈએ લફંગા ભાઈ, આઈએ.
લફંગા ભાઈ, તમે આટલા બધા મોટા આદમી છો અને આટલા રૂપિયા દાડા છો, તો કેમ તમે એક્ટિવા લઈને આવ્યા? અરે ભાઈ, તારો ભાઈ થઈ ગયો છે ખૂબ ફેમસ, બધા પણ આવે છે મારી પાસે ફોટા, હું ચલાવું છું સ્કૂટી.
તો દોસ્તો, આ રીતના અમારા વિડીયો આવતા રહેશે, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરતા રહેજો. એટલે નવા નવા વ્લોગ પણ આપણે જરૂર બનાવતા રહીશું. અને આ વ્લોગ આપણે વ્લોગની ચેનલ છે, એમાં વ્લોગ જ આપવાના છે, કારણ કે કોમેડી વિડીયો આપણે બનાવવાના નથી. પણ આ એડિટિંગ કર્યું હતું એ તમને હું થોડુંક દેખાડવા માટે કર્યું હતું. એટલે ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તો નવા નવા વિડીયો પણ આવતા રહેશે. તો ચલો આજ માટે આટલું છે. આવતીકાલે આપણે નવો બ્લોગ બનાવીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.